તો જો અમે હમણાં કીધું હતું ને ક્યાં જવાનું છે એ, તો સૂર્ય મંદિર કુંડળ શનિદેવનું મંદિર છે, સૂર્ય મંદિર એ છે અને કુંડળ ધામ છે. એટલે અમે અહીંયા કુંડળે આવી ગયા છીએ અને આ છે એન્ટર થવાનો ગેટ, પણ જીગરા સાઈડમાં જ લઈ લીધી, ગેટમાંથી એન્ટર ન થયા.
જાઓ જાઓ.
હા.
હનુમાન દાદા દેખાણા છે.
હા, મોટા હનુમાન દાદા દેખાડા જો. અને આ રસ્તો છે, થોડુંક અડધો કિલોમીટર અંદર જવાનું છે, ત્યાં છે મંદિર. શનિદેવનું મંદિર છે, પછી સૂર્યદેવનું મંદિર છે.
સાપુતારા જેવું લાગે.
અને આ છે એ હનુમાન દાદાની મોટી મૂર્તિ છે અને કંઈક 108 શિવલિંગ છે નહીં? હમણાં તમને અહીંયા જઈને એટલે દેખાડું બધું વિગતવાર.
લખ્યું છે.
હા, જો હનુમાન દાદાની મૂર્તિ આવી ગઈ, મોટી છે જો. જય હનુમાન દાદા. જો એ મમ્મી ને જીગુ ને માસી ને બધા આવી ગયા છે અને માસી અને જીગુ બે પહેલી વાર આવ્યા છે કુંડળ. કાં જીગુ? હા, સાળંગપુરે જીગુ પહેલી વાર આવી હતી કાં? માસી તો આવી ગયા છે એકવાર, પણ આ કુંડળ માસી તમે પહેલી વાર આવ્યા ને? હા, અને જીગુ પહેલી વાર આવી. જો આટલી જગ્યા છે અહીંયા કુંડળમાં ફરવાની. જગ્યા શું છે કહી દો તો.
જો આ ડાબી સાઈડ સૂર્યદેવ દર્શન, કુંડલેશ્વર મહાદેવ, દર્શન, પછી પીપળાનું વૃક્ષ, ભગવાનદાસ બાપુ સમાધિ મંદિર. પછી આ બાજુ જમણી સાઈડ શનિદેવ દર્શન, અખંડ જ્યોત, છોટે હનુમાનજી, યજ્ઞશાળા, નવગ્રહ કુટીર.
ગૌશાળા,
અને એક આની પેલા હું જ્યારે આવ્યો ને ત્યારે એક લિંગ બનાવેલી હતી રુદ્રાક્ષની. 1.25 લાખ રુદ્રાક્ષ કે એવું કંઈ હતું, એની લિંગ આખી બનાવેલી, પણ એ અત્યારે હાલમાં નથી લાગતું. ઘણા ટાઈમથી હું આવ્યો.
હા, જવાનું છે શનિદેવ પ્રવેશ દ્વારમાં, ત્યાં શનિદેવનું મંદિર છે. શનિદેવ પ્રવેશ દ્વાર. શનિદેવના મંદિરે જવા માટે જો અહીંયાથી એન્ટ્રી છે. અહીંયા જો બધા આવે છે, જીગર ને મમ્મી, જીગુ ને બધા. અને અહીંયા શનિદેવનું મંદિર છે. અને અહીંયા છે જો શનિદેવનું મંદિર. અને અહીંયા બહેનોને નથી જવા દેતા ઉપર મંદિરમાં, ખાલી જેન્ટ્સ હોય ને એ જ જઈને તેલ ચડાવે છે શનિદેવ. આપણે અહીંયાથી દર્શન કરી લેવાના. જો જીગર જઈશે દર્શન કરવા ઉપર, અમે અહીંયાથી દર્શન કરી લઈશું. શનિદેવ મહારાજની જય.
ટેણીઓ પણ અહીંયા જો નવગ્રહ દેવતા છે, અંદર જો નવ મૂર્તિ છે. અને અહીંયા જો કેટલા બધા દીવા છે અને તેલ કેટલું પડ્યું છે. સમજો, આખું આખા ભૈરા છે ને એ નીચે એટલું તેલ પડ્યું છે. જીરા જોયું કેવું આખા ભૈરા કોડિયા ઉપર.
બધાય થાય હો એક હારે.
હે, એક હારે બધા થઈ જાય એમ? હે.
ઓલો લખણ અખંડ જોત.
હા, અહીંયા જો કાગડો છે.
વાહન, હા, એનું વાહન છે.
શનિદેવનું વાહન છે, કાગડો છે ને ઈ. બરાબર. અને અહીંયા છે અખંડ જ્યોત. હા, ઉચ્ચ ઉપર દેખાય છે, જો દીવો ચાલુ છે ઉપર. અને આ જો યજ્ઞશાળા છે, આમાં ચાલુ છે યજ્ઞ. જો આગ થાય છે એમાં તે જો. શું કયો જીગર?
આ અખંડ જ્યોત રહી.
હા.
2066માં, સંવત 2066માં ત્યારે પ્રગટાવીને લાયા છે. બાપુનું નામ જે લખ્યું ને, મહારાષ્ટ્રનું સિંગ શનિ સિંગોડાપુર રહ્યું ને ત્યારે.
હે.
અને અત્યારે કેટલું હાલે છે એનું? 2081 ને, સંવત 2081 હાલે. એટલા વર્ષ
ખબર જ છે ને, 2081.
એટલા એટલા વર્ષ થયા એ જ્યોતને.
અખંડ જ છે.
અખંડ છે. ત્યાં જે બાપુ રહ્યા ને, બાપુનું સ્ટેચ્યુ છે, એટલે એમને પ્રગટાવીને લાયા.
હે, તો જો આ છોટે હનુમાનજી છે, અહીંયા પાછા આવી ગયા છે અમે દર્શન કરવા અને ફોટો સેશન કરવા. ફોટા પાડવાના છે અહીંયા. કાં જીગર? જય હનુમાન દાદા. તો જો ખાલી હનુમાન દાદાનો આ પંજો છે ને, એની જેવડા અમે લાગવી છીએ, પંજા જેવડા છીએ અમે ખાલી. બોલો, હનુમાન દાદાનો પંજો જો પગનો, એની જેવડા છે. હા, અને હનુમાન દાદાની મૂર્તિના ગદા જો અમને. ઓહો, ગદા તો આપણે બે થઈ ને. હા.
ઓલી ગદા જો.
ના, મોતી કેવા મોટા ને મોટા મોતી છે હનુમાન દાદા. માળા છે ને રુદ્રાક્ષનું. હા, રુદ્રાક્ષ. ને જીગરનું જો ચાલુ થયું ફોટા પાડવાનું. જીગુના ફોટા પાડે છે અને તડકો થઈ ગયો છે ફૂલ. ઉનાળો હોય ને એવો તડકો લાગે છે જ. સવારમાં ઠંડી લાગે, બપોરે તડકો લાગે. અહીંયા જો રવિ રાંદલમાનું મંદિર છે. અંદર ફોન લઈ જવાતો હોય તો તમને દર્શન કરાવું.
અહીંયા છે જો સૂર્યનારાયણ ભગવાન અને રાંદલ માતા. અહીંયા જો ભૂતનાથ મહાદેવ છે. હા હા, અહીંયા જો ઉપર શંકર ભગવાન છે.
નવું કર્યું હતું ને આપણે.
હા, અને આમાં બધા જો પૈસા નાખે, પાણીમાં પૈસા નાખે. નાર્ય શંકર ભગવાન, ભૂતનાથ મહાદેવ. ખુશ? હા. આ પથ્થર તરે જોયું માસી એને જો પથ્થર તરે દેખાય છે? હા હા હા.
ઓલા બે નીચે પડ્યા.
એ બે પડી ગયા, આ એક તરે છે. હા. તો જો અહીંયા શિવલિંગ છે, બધા જળ ચડાવે છે. શંકર ભગવાનની શિવલિંગ છે, જળ ચડાવે છે બધા. અને અહીંયા આ સાઈડ જો તમને દેખાડું, અહીંયાથી બંને સાઈડ અહીંથી સ્ટાર્ટિંગ કરી અને આમ છે થઈ અને અહીંયાથી વળવાનું છે. જો બંને સાઈડ છે, અહીંથી સ્ટાર્ટ કરીને ફરીએ ને તો 108 શિવલિંગ છે, બે સાઈડ એક એક 108 શિવલિંગ. બધા દર્શન કરે છે. અને આ સાઈડ ત્રણ લાઈન છે, અહીંયા, અહીંયા અને અહીંયા. જો બહુ એટલે બહુ મસ્ત છે. અને ઉપર એ મસ્ત ઠંડુ ઓલું છાયા રહીને એના માટે કરી નાખ્યું છે. અને ઉપર છાયાનું કર્યું છે. અમે ગઈ વખતે આવ્યા ને ત્યારે નહોતું, ખુલ્લું હતું સાવ. અત્યારે છાયા માટે સારું કરી નાખ્યું, તડકો ન લાગે, છાયો રહે એટલા માટે. અને અહીંયા જો રામ લક્ષ્મણ જાનકી અને કેવટનું વાવ છે ને એ છે અહીંયા. જો તમને દેખાડું, આ ઓલું હોળી ટાઈપ આખું બનાવેલું છે, પથ્થરનું જ છે બનાવેલું. અને એમાં છે રામ લક્ષ્મણ જાનકી. આ રહ્યો જો. રામ લક્ષ્મણ અને આ સાઈડ જાનકી અને આ છે કેવટ. આની આખી કંઈક વાર્તા છે પણ મને તો નથી યાદ. અને આ હોળી ટાઈપ છે આખું, એમાં છે આખું ચિત્ર બધું. આ સાઈડ જો આ હોળીનું જ છે. અહીંયા છે હનુમાન દાદા. અને અહીંયા મમ્મી ને માસી જો પીપળાનું વૃક્ષ છે ને, આ જળ ચડાવવા આવ્યા છે. પીપળે પાણી પાઈને એ પીપળે પાણી પીવડાવવા આવ્યા છે મમ્મી ને માસી બે. જો જળ ચડાવે.
આ જો યમરાજની મૂર્તિ છે રહી ને, સામે છે વિવેકાનંદ છે, પછી છે એ નરસિંહ મહેતા છે અને સામે છે એ રાધાકૃષ્ણ છે. અને આ બાપુની સમાધિ છે, ભગવાનદાસ બાપુની સમાધિ. અને સામે જો સાંઈબાબાનું મંદિર, સાંઈબાબાનું છે. અને ત્યાં સામે છે ને જલારામનું છે. અને ઓલી સાઈડ મીરાબાઈ છે. અને અહીંયા શક્તિમાનું મંદિર છે. તો મમ્મી બધા દર્શન કરે છે. કેવો અવાજ આવે નહીં? હા. તો જો કુંડળ દર્શન કરીને નીકળી ગયા છે અમે.
અને ગેટમાંથી મેં લીધી પણ રિટર્ન સીન નથી લીધો. હમણાં કહેતા હતા ને કે ગેટમાં નો આવ્યો.
અને હવે જઈ છે બીજે. ક્યાં જઈ છે કો બધા?
ત્યાં જઈને કેવું હે?
અહીંયાથી કહી દ્યો ને.
સ્વામિનારાયણ મંદિર છે અહીંયા કુંડળમાં, અહીંયા જવાનું.
ત્યાં જઈ છીએ અમે, સ્વામિનારાયણ મંદિર છે ને ત્યાં. તો કુંડળ ને બાય બાય.
ત્યાં બધું જૂનવાણી જોવાની મજા આવે વાસણ.
ત્યાં જઈને જઈને દેખાડશો તમને કેવું છે એ. પણ ખુલ્લો હશે અત્યારે?
તમે કેટલા વાગે ગયા હતા?
અમે 2:30 વાગી ગયા હતા.
એટલું થઈ ગયું હશે.
2:45 થયા.
ચાલો મળીએ કુંડળ.
રોડ ઉપર આવે અમે કે અંદર હે?
સોરી, કુંડળ નહીં, સ્વામિનારાયણ મંદિર છે.
એટલે આમ ઊંડો.